દહ હે.
દહ જોઈ લ્યો.
ત્રણ વેણ થઈ ગયા.
હર્યું?
એટલે આ તો બોલતું નથી.
જાઓ આપણે તો જાઓ અને ગરમ કરો.
હે
શું થયું ભાઈ?
ત્રણ વેણ થઈ ગયા માં.
ત્રણ વેણ થઈ ગયું.
વેણ ગણો નવ
એ વેણ થઈ ગયા માં.
ભાઈ
તારા અઢીની કલમ માં આલ્યા વગર છુટકારો નહીં માં.
હા
આ તમારી માતા કહેતી હોય, બહુ છે મેળવીને કોણ ભાઈ માતા કહેતી આનું
હા
માં માં બાપો
સિકોતર ભારતી હોય ભાઈ આજ
હા બાપુ
બાપો
ભાઈ, અને તમારી માતા કે ના કે પણ હું સિકોતર કીધા વગર નહીં જોઉં.
સાચું.
વણવટી સિકોતર માતા હું ભાઈ
બાપુ જય.
માં માં
જાઓ આપ ગાદીમાં પાટમાં હું માતા કહેતી જઈશ લે ભાઈ.
સાચું
હા
અને દેતરું તમારા બે ગુના થઈ ગયા એ હું સિકોતર માતા કહું લે
સાચું.
શું કહી માં?
ભાઈ.
સાચું.
લ્યો મારી અઢીની કલમ બની જાય. તમારી માતા નહીં કે પણ હું માતા કહી દઈશ લે
એ મારી બાપુ. ચલો વેણ.
વેણ વેણ આ ચાર વેણ.
હા બધા વળી જો આહાર
આ આઠ છે માં, અઢીની
હે
ભાઈ.
કલમ છે માં તારી.
આ સતની ગાદી એ સતનો પાઠ હે લે.
હા
અમારી સભા વાપરતી હોય, હું સિકોતર માતા તો નથી હોય લે.
માં માં
કમા તને
તમારી માતા નહીં કે તમારો ભો નહીં કે પણ હું સિકોતર કીધા વગર નહીં જોઉં. વણવટી સિકોતર માતા કહું દેતું તો તમારા બે ગુના હે, આવું હું સિકોતર માતા કહું
માં
માં માં
ભાઈ.
સાચું માં.
સાચું.
તમારા બહુચરનો શું ગુનો હોય એવું માતા કહી દઈશ લે.
ખમા તને
તમારો ભો નહીં કે તમારી માતા નહીં કે હું સિકોતર કીધા વગર નહીં જોઉં, હું સિકોતર માતા હું લે ભાઈ.
ખમા તને.
માં માં કે કે તારા કહેવાનું હોય મારી બાપો, તારા સિવાય વધારે નહીં હવે.
તમારી માતાને પૂછજો, નહીં કે હું સિકોતર માતા કહી દઈશ.
હા
હું અઢીની કલમ આલી લે ભાઈ.
હા
હા એ માં સાચું મારી
તમારા બે ગુના હું માતા કહીશ ભાઈ.
હા
સાચું.
સાચું માં.
એ ભુવાને તો પૂછ્યું અમે, ભુવાને બોલે નહીં.
માં માતાને બે ભુવન બિહાર્યા.
માં પણ તું કેન માં કલમ આવતી નહીં મારી બાપો, અને તારે હવે માં તારે કહેવાનું મારી શીખો
હમ તમે કહી દો.
જો આ પાઠમાં મારો અગિયાર તેરનો વધારો થઈ જાય, મારા અત્યારે કહેવાની રજા હોય બહુ છે મેળવીને કોણ ભાઈ માતાને અને તમને કહેવા દે તે હું માતા કહી દઈશ.
બનશે માં.
હા
અમે કગરીએ માં બનાવજે. શું કેવું બાપા?
હા, કકરીએ
આ મારો અગિયાર તેરનો વધારો થાય યાર.
અમે કગરીએ એમાં તને.
દસ છે માં.
અગિયાર હતો ભાઈ,
અગિયાર. હા છે માં અગિયાર. પણ આમાં ગણે અંદર જતો રહ્યો ને.
અંદર જતો રહ્યો, ગરબામ જતો રહ્યો.
પણ એ પાઠનો ગણવો પડે.
વ્યાન કરો
હા વેણ છે
છે આઠ માં.
એટલે વધારો કર,
માં માં વેણ કર્યું માં.
આ વધારો કરો.
છે.
છે માં. અને આઠ ના ત્રણ અગિયાર થઈ ગયા માં.
હા
સાચું. હે મારી સિકોતર માતા, આજ વેળાએ બે શબ્દ દેતો જાન કહેતી જજે માં.
હમ
તાલ ભાર જતો આજ માં રહી જાય નહીં તો હવે વાજણ માતા બેઠી હોય જોજે માં.
બે કલમ એક થાય, એક કલમ નોખી જાય મારી લ્યો ભાઈ.
હે મારી બાપો, ચલો બેન
ચલો બેન.
બતાવો બનાવી છે આમાં બે કલમ એક લેવા બે વ્યાન ને એક વધાવો અઢીની કલમ હે.
ને
ભાઈ
પણ માં તારી વાતે માં
આ બહુ છે માના એના વેણમાં તમે દેતરુજો નહીં રહ્યા, હું સિકોતર માતા કહું.
પહેલી વાત સાચી.
માં માં
ભાઈ
હા માં વેણમાં નહીં રે.
એના વેણમાં તમે નહીં રહ્યા અને તમને એને એ ઝેર બીજું કોઈ ઝેર નહીં, હું સિકોતર માતા કહું લે.
માં માં
માં માં
ભાઈ તો ત્રણ વખત તમે એનું વેણ કરી ગયા, હું સિકોતર માતા બારું.
સાચું સાચું કરી ગયા.
ભાઈ ત્રણ ત્રણ વખત આ બહુચર તમારા વેણમાં ઊભી થઈ રહી લે અને આજ સુધી ઊભી થઈ રહી, હું સિકોતર માતા કહું.
સાચું સાચું માં.
ભાઈ
માં માં કહેતી જજે માવો આજ ચોંધી જે વાત તારે દેવના કરવાનું હોય.
ભાઈ જે દાડે આનું બેહણું કરવાનું તો એ દાડે આના વેણમાં ઊભી રહેશે.
હા માં. હા
તો અન્ય આજ સુધી વેણમાં ઊભી થઈ રહી હારી, તમને
સાચું માં.
સાચું સાચું.
કાચો નખવાને ઉખડવા દીધો નહીં, હું સિકોતર માતા કહું.
ખમા તને સાચું સાચું.
માં માં સાચું
એ વેણ સાચું માં.
સાચું. બાપો બાપો
લ્યો આ એક વધારો થઈ જાય, હાથ નવ થઈ જાય મારા.
હા માં.
જય મારી બાપો છે નવ માં તારા.
હા હા હા
ભાઈ બીજા ગુનેગાર તમે મારા સિકોતર ના હો લે.
માં માં
ખમા તને
ભાઈ તમે મારા વેણમાં રહ્યા
સાચું.
નહીં.
નહીં, હું સિકોતર માતા કહું.
હા માં.
બીજો ગુનો તમારો મારો હો લે.
હા માં સાચું માં.
ભાઈ જે દાડે તમને મેં કીધું હતું કે ભાઈ તમને પોહાય તો જ મારું બહેણું કરજો ને મારું બહેણું કરતા
નહીં.
નહીં
હું ગોખલામ બરોબર હું લે, હું સિકોતર માતા હું એવું કહી દીધેલું તમને લે
સાચું માં સાચું.
માં સાચું.
કે મારું વ્યામ રાખતા
નહીં અને
નહીં.
નહીં ભાઈ.
મોહનવટી શીખોતર એવું કીધેલું
હા
અને તોય તમે તમારા વારી કર્યા વગર રહ્યા નહીં.
નહીં.
નહીં તારી સાચી વાત છે.
મારો ગુનો એ રહ્યો, આ બે ગુના તમારા ભાઈ.
હા સાચું માં.
માં હવે કાંક કરી લો.
માં એનો રસ્તો કાઢ માં.
માં માં તારા કહેવાનું માં ભગવતી રસ્તો તારા કરવાનો અને કોઈ ના રહી જાય માં એવી ઊંડી ઉતરજે મારી બાપુ.
અને બે ગુનાનો કોક નિવારણ કરમાં.
હા માં
લે સત્તર ઓગણીનો વધારો થઈ જાય. હું કઈ નાખું લે,
વાહ વાહ
હા
મારી સભાન મજા આવી એવું ભાવે બોલીશું.
હા બા મા.
બાપો બાપો
હું ઝાપટી જ દેવાનું.
હા ઝાપટી દેવાનું.
મારો સત્તર ઓગણીનો વધારો થઈ જાય લે.
માં માં ક્યાં ને ક્યાં વધાવો છે માં વધાવો તારો અગિયાર ઘરનો હે માં.
ના લઈ લ્યો
ક્યાં ક્યાં વધાવો હે બાબા પંદર હે
પંદર બે વધાવા તારા હાચા
લ્યો
છે હાલ હે હાલ હે બાબા જોજો છે માં સત્તર હે.
છે માં.
ભાઈ.
એ મળી.
હું જે કઈ કીધું એ કર્યા વગર રહું નહીં, જે કહું એ આવ્યા વગર ના રહું.